વાતાવરણ છે એવું કંઈ આસપાસ આજે, ગભરાય છે જીવનથી જીવનના શ્વાસ આજે. વાતાવરણ છે એવું કંઈ આસપાસ આજે, ગભરાય છે જીવનથી જીવનના શ્વાસ આજે. ક્રાંતિ કરી રહી છે શક્તિનો હાસ આજે, ક્રાંતિ કરી રહી છે શક્તિનો હાસ આજે. ક્યાંથી ભલા જીવનનો થાય વિકાસ આજે? ક્યાંથી ભલા થાય જીવનનો વિકાસ આજે? વર્તે છે જ્યાં જુઓ ત્યાં એક સરખો ત્રાસ આજે, વર્તે છે જ્યાં જુઓ ત્યાં એક સરખો ત્રાસ આજે. છે પ્રશ્ન એ જ ક્યાં જઈ કરવા નિવાસ આજે? છે પ્રશ્ન એ જ ક્યાં જઈ કરવા નિવાસ આજે? શોણિતભરી નદીઓ જ્યાં ત્યાં વહી રહી છે, શોણિતભરી નદીઓ જ્યાં ત્યાં વહી રહી છે. વાળે છે વેર જૂનું કોઈની પ્યાસ આજે, વાળે છે વેર જૂનું કોઈની પ્યાસ આજે. સારપ અને મીઠપના સળગી ગયા સુમન સૌ, સારપ અને મીઠપના સળગી ગયા સુમન સૌ. માનવ સુલભ અહીંયા કેવી સુવાસ આજે, માનવ સુલભ અહીંયા કેવી સુવાસ આજે. ક્યાં નૂર કોણ જાણે સઘળું ગયું હણાય, નજરે ચડી રહ્યા છે ચહેરા ઉદાસ આજે. ક્યાં નૂર કોણ જાણે સઘળું ગયું હણાય, નજરે ચડી રહ્યા છે ચહેરા ઉદાસ આજે. આ પાર પણ નથી હું તે પાર પણ નથી હું, આ પાર પણ નથી હું તે પાર પણ નથી હું. જીવન મરણની વચ્ચે મારો છે વાસ આજે, જીવન મરણની વચ્ચે મારો છે વાસ આજે. પૂછો નહીં થયા છે કેવા કટુ અનુભવ, પૂછો નહીં કે કેવા થયા છે કટુ અનુભવ. અંતર જતા ડરે છે મિત્રોની પાસ આજે, અંતર જતા ડરે છે મિત્રોની પાસ આજે. સંપૂર્ણ થઈ ગયો એ સત્તાનો દોર ઘાયલ, સંપૂર્ણ થઈ ગયો એ સત્તાનો દોર ઘાયલ. સ્વામી બની ગયા છે દાસાનું દાસ આજે, સ્વામી બની ગયા છે દાસાનું દાસ આજે. વાતાવરણ છે કંઈ એવું આસપાસ આજે, ગભરાય છે જીવનથી જીવનના શ્વાસ આજે.